નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં જૂના ન્યાય મંદિર પાસે મૃત ગાયની દુર્ગંધથી રહેવાસીઓ પરેશાન, નગરપાલિકાની ઉદાસીનતા સામે રોષ. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર શહેરના જૂની ન્યાય મંદિરની પાછળ આવેલી એક અવાવરું અને ખંડેર રૂમમાં ગાયનું મૃત્યુ થયું છે, જે ગત છ દિવસથી ત્યાં જ પડી રહ્યું છે. આના કારણે આસપાસના વિસ્તારોમાં તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી છે, જેનાથી રહેવાસીઓમાં ભારે રોષ અને આરોગ્યની ચિંતા વધી છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર, ગાયના મૃત્યુ બાદ બે દિવસ બે દિવસે દુર્ગંધ શરૂ થઈ ગઈ હતી. આ બાબતની જાણ વિજાપુર નગરપાલિકાને કરવામાં આવતા, પરંતુ નગરપાલિકાના દ્વારા માત્ર મૃત ગાય પર દવા છાંટીને દુર્ગંધ ઓછી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જોકે આજે છ દિવસ વીતવા છતાં મૃત ગાયનો નિકાલ કરવામાં આવ્યો નથી, જેના કારણે તેની સ્થિતિ અત્યંત ખરાબ અને વિકૃત થઈ ગઈ છે. આ સ્થળે આસપાસ ઝાડ, ઝાંખરા અને ઘાસનું જંગલ ઉગી નીકળ્યું છે, જેના કારણે ઝેરી જીવજંતુઓ અને જાનવરોનો ભય સતાવે છે. આવી પરિસ્થિતિમાં આરોગ્ય માટે જોખમ વધી રહ્યું છે. વધુ ચિંતાજનક બાબત એ છે કે આ અવાવરું જગ્યાની બિલકુલ નજીકમાં એક આંગણવાડી આવેલી છે, જ્યાં નાના બાળકો અભ્યાસ કરે છે. આંગણવાડીના સંચાલકે જણાવ્યું હતું કે દુર્ગંધ અને ઝેરી જીવજંતુઓના ભયના કારણે બાળકોના આરોગ્ય પર ગંભીર અસર થવાની શક્યતા છે. સ્થાનિક રહેવાસીઓએ નગરપાલિકાને વારંવાર આ બાબતે જાણ કરી હોવા છતાં કોઈ નોંધપાત્ર પગલાં લેવામાં આવ્યા નથી. આ વિસ્તારમાં સફાઈની કામગીરી પણ નિયમિત રીતે થતી નથી, જેના કારણે સ્થિતિ વધુ ગંભીર બની છે. રહેવાસીઓએ નગરપાલિકા પાસે તાત્કાલિક મૃત ગાયનો નિકાલ કરવા અને વિસ્તારની સફાઈ કરવાની માંગ કરી છે, જેથી આરોગ્ય માટેનું જોખમ ટળે અને બાળકોની સુરક્ષા સુનિશ્ચિત થાય. નગરપાલિકાની આ ઉદાસીનતા સામે સ્થાનિક લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે.
ભૈરવાસન, ભુદર મહેતાનો માઢ.
તો શું સમસ્યા છે તમારે આ?
અહીંયા એક ગાય મરી ગઈ છે, ખાસા બધા દિવસ થઈ ગયા, ત્યાં સુધી કોઈ નગરપાલિકાવાળા લેવા પણ નથી આવતા અને જોવા પણ નથી આવતા. તો અહીંયા બહુ બધી વાસ મારે છે.
બધી?
એ દવા છાંટીને ગયા પછી કોઈ લેવા તો આવ્યા જ નથી ને.
હં હં નહીં.
હમ અને અહીંયા બાજુમાં આંગણવાડી છે, નાના નાના છોકરાઓ બી ભણે છે અહીંયા, તો એમને પણ રોગચાળો તો થાય જ ને.
હં હં હમ હમ તો શું કહેવા માંગશો આના વિશે તમે?
બસ અહીંયા એટલું જ કહેવા માંગે છે કે આવીને લઈ જાય ને સાફ સફાઈ બધું કરાવી દે, અહીંયા તો પછી આ બધું નિકાલ કરી દે એમ. અને અહીંયા મહેલો બી છે, ત્યાં ભૂદર ભૂદર મહેતાનો માર્ગ છે, નગરપાલિકાવાળા કોઈ સાફ સફાઈ કરવા બી નથી આવતા.
શું કહેવું થશે? હમ હમ
એટલી બધી ગંદકી હોય છે ને મહેલામાં કે જાતે સફાઈ કરવી પડે છે. ત્યાં તો પછી નગરપાલિકામાંથી સાફ સફાઈ કર્મચારીઓ કે કોઈ બી હોય તો મોકલવા તો પડે ને એમને. કોઈ સફાઈ કરવા આવતું જ નથી અહીંયા.
ને સફાઈ કરવા આવે તો એ પૈસા માગે, પૈસા માગે છે તાર
સફાઈ કરવા આવે તો બી પૈસા
આજે શું
સફાઈ વાળા પૈસા માગે છે.
આજે પશુ મળી ગયો છે, શું કહેવું થાય છે તમારું?
એ તો આવીને લઈ જવું પડે એ લોકોને.
કેટલા દિવસથી સમસ્યા છે?
છ દિવસથી.
આયા હતા ખરી નગરપાલિકામાંથી કોઈ તમે?
પાવડર છાંટીને જતા રહ્યા, પાવડર છાંટીને જતા રહ્યા, શું કરવાનું?
આજે હા, તો તમારું શું કહેવું થાય છે પાલિકાને હવે?
તે એ તો આવીને લઈ જવું પડે એ લોકોને.
લઈ જવું પડે.
સાફ સફાઈ કરાવી દે, ગમે તે કરીને નિકાલ કરવું પડે ને.
તારે હે.
અહીંયા સામે જ આંગણવાડી છે. મોદી સાહેબને એટલી જ નમ્ર વિનંતી છે કે મહેસાણામાં આવ્યા તો બધું સાફ સફાઈ થઈ ગયું, ખાડા પુરાઈ ગયા, બધું જ થઈ ગયું, એકદમ મસ્ત મહેસાણા થઈ ગયું. તો એવી નમ્ર વિનંતી છે કે મોદી સાહેબ, તમે અમારા વિજાપુરમાં પણ આવો, એક વખત દેખો તો ખબર પડે કે નગરપાલિકા શું શું કામ કરી રહી છે અને શું નથી કરી રહી.
દાદા છે આપણી સાથે. દાદા, શું કહેશો આજે આ રીતે પરિસ્થિતિ થઈ છે?
છ દિવસ ગાય મરી ગઈ છે, કોઈ છ દિવસ ગાય મરી ગઈ, કોઈ ખાલી દવા નાખી ગયા છે, છોટી જાય બસ ખાલી, કોઈ તપાસ કરવા આવ્યા નહીં ફરી વાર.
આનાથી તકલીફ થઈ શકે?
તકલીફ તો ઘણી થાય.
થાય ને,
હા.
આ છોકરા બીમાર પડે, છોકરા બીજા બાજુ આજુબાજુ પાડોશી બીજા બધા બીમાર ના પડે, રોગચાળો ના થાય.
રોગચાળો થઈ જાય, રોગચાળો તો થઈ જ જાય.
નાના છોકરાઓ છે મહેલામાં, સામે સામે જસ્ટ બે ફૂટની જ આંગણવાડી છે,
દરેકના છોકરા, મારા ગમે તેના છોકરો હોય, બધા એક જ છોકરો હોય ને, વસ્તી એક જ છે ને.
બે ફૂટની આંગણવાડી છે.
શું કેવું થાય છે તમારું બેન? હા, તમા આ બેન.
હા, અહીંયા હું આંગણવાડી તરીકે ફરજ બજાવું છું. મારા બાળકોને વાસ બહુ મારે તો બીમારીનો ઉપયોગ થાય, બરોબર? એટલા માટે અમારી રિક્વેસ્ટ હતી નગરપાલિકામાં બે ત્રણ દિવસથી મેં કીધું કે ગાયને અહીંયાથી હટાવો, બહુ વાસ મારે, મરી ગઈ છે, છ દિવસ થઈ ગયા. તો નગરપાલિકામાંથી અમને જવાબ મળ્યો કે તે પોઝિશનમાં નથી કે અમે હટાવી શકીએ, દવા નાખીશું. દવા નાખ્યા પછી પણ આજ બી અહીંયા બેસાય એવી પોઝિશનમાં છીએ જ નહીં, અમે બહુ જ વાસ મારે છે. તો અમારી રિક્વેસ્ટ છે કે તમે આવીને અહીંયાથી સાફ કરી જાઓ. અને આ ખંડોર જેવું થઈ ગયું છે અહીંયાથી, તો સાફ સફાઈ તો જોઈએ ને, બાળકોની સ્વચ્છતા માટે. બીમારી થઈ જાય તો શું કરવાનું? એટલા માટે અમે આજે બધા ભેગા થઈને કહીએ છીએ કે અહીંયા સ્વચ્છતાનો બહુ અભાવ છે. નગરપાલિકાને ખાસ કહેવાનું કે અહીંયા અઠવાડિયે ના હોય તો એક ટીમ મોકલીને સાફ સફાઈ કરાવો. અહીંયા જના જીવજંતુઓ બી ભરાઈ રહે એવી પોઝિશન છે. અત્યારે ઘાસને કેટલું ઉગી ગયું છે. વારંવાર કહેવા છતાં બી કોઈ આવતું નથી. અહીંયા સ્વચ્છતાનો તો બહુ જ અભાવ રહ્યો છે. નગરપાલિકામાં તો બહુ જ એ થઈ ગયું છે. આગળ બધું ખંડેર છે, એવી બિલ્ડિંગો છે. તો અમારું તો એટલું કહેવું છે કે પડાવી દે, જમીન દોસ્ત કરી દે તો બહુ સારું રહે, કારણ કે અહીંયા વારંવાર પશુઓ બહુ જ આવીને મરી જાય. કૂતરા ને બિલાડીને ગાય તો બહુ જ આવે છે અને બીમારી હાલતમાં જ આવીને પડી હોય તો અંદર મરી જાય ને વાસ મારે, ને વારંવાર સૂચનાઓ અમે આપીએ પણ કશું કોઈ નિકાલ થતો જ નથી.
હા, તો કોઈ અંદર મરી જાય, માણસે મરી જાય તો એ ખબર ના પડે.
એટલા માટે અમે કહીએ છીએ કે તમે આગળ કંઈક સારું એવું કંઈક લો પગલું તો વધારે સારું રહેશે.
હા, બીમાર પડ્યો છે.
ઓકે.